તો અત્યારે આપણે ભાઈ ઉપલા ખેતરમાં જો માંડવી નેદવાનું કામકાજ ચાલુ છે. અત્યારે જો હમણાં બધા માલદેવા અને બાકી બધા માણસ ને બધા નેદે છે. અત્યારે જો આપણે આવ્યા હતા ખડ લેવા, નામી ખડ અસલ ભારી રૂપારું નામી હે, ખખેરતા જાય એટલે ધૂળે બધી ખરતી જાય ને, એટલે માલને ખવડાવવા હાટું ખડે ભારી હતી. હું જો અત્યારે ખડ ભરવા આવ્યો હોઉં અને માંડવી એટલે માંડવી હે ભાઈ, કઈ ઘટે નહીં ગયો. હવે લ્યો કેમ છે બાકી? હમણાં સનાભાઈ પડ્યા. હેલો એવરીબડી, હું છું રાહુલ આહિર, આપનું સ્વાગત કરું છું મારા એક નવા vlog. હાલે મુરુ ઓકે બધો દાયરો ભાઈ મોજમાં ને જો ને આજના આપણા vlog શરૂઆત થાય છે. અત્યારે લગભગ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે ભાઈ. અમારો દિવસ તો આખો બપોરનો એમને ધબધબાટી ભર્યો હાલતો હતો, પણ અત્યારે vlog શરૂઆત થઈ છે ભાઈ. અને ચાલો હવે ઘણા દિવસથી આ બધા ભાઈઓ મને કોમેન્ટ કરી કરીને કહેતા હતા કે સિદ્ધભાઈ આહિરને vlogમાં લ્યો, સિદ્ધભાઈ આહિરને ઘરે જાઓ ઘરે જાઓ. પણ અમે તો ઓળખતા નતા ભાઈ કોણ છે કોણ છે. તાતા એ ભાઈ છે ને વાયા વાયા કરતા કરતા ભૂગી આવ્યા અમારી પાસે. જો આ રહ્યા લ્યો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
હા, શું કે બધો દાયરો તો બસ.
દાયરો બધો મજામાં ભાઈ,
હવે જો આપણે ઘણા ટાઈમથી ભાઈ સિદ્ધભાઈ અને હું બે ભાઈબંધ જ હતા. ઘણો ટાઈમથી આવક જાવક મારે અહીંયા જવું હતું, સિદ્ધભાઈને અહીંયા આવવું હતું, પણ એકને પરિયાણ થતું નતું. તે આજે ફાઇનલી જો સિદ્ધભાઈને એ કાલે દ્વારકા આવ્યા હતા, તે આજે સવારે દર્શન કરી અને પછી જો બપોરના વાડી આવ્યા છે. મુરું કાઢીને કાઢ. તો બપોરના વાડી આવ્યા છે. તે બપોરનો ભાઈ હમણાં તો બધું રૂટિન ચાલુ જ હતું, પણ vlog બનાવવાની અમને અત્યારે હેરું આવ્યું ભાઈ. તો બપોરના આવ્યા હતા તો બપોરે જમી કરીને મસ્ત મજાના બેઠા હતા. અને પછી અમે વ્યા ગયા હતા મુરુની વાડી ગોમ આપણે માકડી આંકવા, કેમ કે હવે લક્ષ્મીને તો રાઇડિંગ બંધ થઈ ગયું છે, લક્ષ્મી ખબર છે એટલે હવે હાલે એમ છે નહીં, બહુ જ અમે એવું છે નહીં. તો સિદ્ધભાઈને રાઇડિંગ તો હવે ભાઈ ઘોડાવાળા ભાઈ બંધ આવ્યા એટલે રાઇડિંગ તો કરાવવી પડે. એટલે મુરુની વાડી કોમ વ્યા ગયા હતા, માકડીની રાઈડ કરવા ગયા હતા. પછી હમણાં ચા પાણી પીધા અને જો હવે ફાઇનલી વાડી કોમ આવ્યા હોય તે ચાલો હવે જો લક્ષ્મી આંગળીના ઠાણિયામાં આવી ગઈ હતી. હવે જરાક લક્ષ્મીને બારી કાઢી અને કંઈક સિદ્ધભાઈને દેખાણી. કાં સિદ્ધભાઈ?
બરોબર છે,
હમ તો હાલો હવે મુરુ કાઢ કાઢ ભાઈ બારી કાઢ.
હાલો હાલો, લતું બતું નહીં મારી ને.
હવે એ તો ભાઈ તને ખબર, હવે મારી જાણીતી એટલી ને એટલી તારી છે ભાઈ, તો તને ખબર
આમાં નક્કી ના કહેવાય ભાઈ આમાં.
એમાં શું હોય ભાઈ, મારે તો બે ખાઈ લેજે લતું, બીજું શું હોય કા સિદ્ધભાઈ?
બરોબર છે.
હા
એમાં હું માકડી હોજી રહી ને એટલે બીક લાગે એને.
હમ હા, એટલે માકડી વધી રહી ને આવી ગોળીઓ એને અજાણ્યું લાગે.
આ ગોળી મજાનું લાગે ને.
હા કારીગર છે ભાઈ તમારો.
માકડી હોજી બહુ રે.
કાંડું કાઢ નાખ એમ. હમણાં તો ભાઈ લાઇટ એવું લોહી પીએ એની વાત જવા દો. અને અંધારું ઘણું થઈ ગયું છે. સૂરજનારાયણ દેવતા એને ઘરે વ્યા ગયા, પણ કાંઈ વાંધો નહીં. મેં જરાક નાનકડો એવો vlog બનાવી અને બધા ભાઈઓને તમને દેખાણી, કેમ કે સિદ્ધભાઈ ઘણી ઘણી તો આવવા નથી કામ મહેમાન
તમારો વારો હે આવવાનો.
આવવાનો ફાઇનલ વારો જ છે ભાઈ, અમારે આવવું જ છે. હવે આમાંથી નીકળાઈ જાય ને એટલે ફાઇનલ અમે આવવાના જ છે ભાઈ.
તો તો શું લાગે?
હમ કાંઈ વાંધો નહીં, કરી નાખ ને સીધું. હમ જવા દે હું બારી.
ઠાણિયાનું કામ ચાલુ કરવું.
કોને ભાઈ?
ડંગણા પડ્યા.
બસ એ હવે કાલથી જ મુરુ.
ઓલો શું કે બંગલો બનાવવા લીધો, ઠાણી બનાવવા થોડો.
હા મુરુ, એ હવે કાલ સવારેથી.
હા.
ઠાણી તો હવે તો વલભ બનાવી ત્યારે.
હાલો સિદ્ધભાઈ, હવે આપણે આ વિડીયોને કરી એન્ડ, અને બાકી તો ભાઈ અમે એન્જોય કરવાના જ છે. વિડીયોનો અહીંયા એન્ડ થાય, અમારું એન્જોય ચાલુ છે.
અમે તો બપોરના એન્જોય કરીએ જ છીએ.
હા, અમારું એન્જોય હજી લાંબુ હાલશે ભાઈ. આ તો વિડીયોમાં હવે એન્ડ કરી દઈ ભાઈ. હાલો સિદ્ધભાઈ, જવા દો એને. હાલો,
તો આનું છે તે આ બે નું રોપ.
આ તો ભાઈ ઘોડાવાળા હોય ને એટલે એને આપણે કહી દેવાનું કે હાલો સિદ્ધભાઈ ઠાણિયામાં પૂરિયા હોય ને એ જ મજા હે ને ભાઈ. અરે પણ જો આવું હે સિદ્ધભાઈનું ઠાણિયું. પાંચ તો અત્યારે તો લાઇટે નથી, બધી રામાયણું છે. આ ઠાણિયું માલે કા અત્યારે ટાઈમ પર આપણે માપનું હોય કા?
અત્યારે માપનું હોય, આમાં કઈ ટૂંકું ના કહેવાય.
હા, ટાઈમ પર અત્યારે હાલે એમ છે. પછી ઇન ફ્યુચર મોટું કરવાનો વિચાર છે, પણ એ બારું થાય. અત્યારે લ્યો ને ટાઈમ પર હાલીએ એવું છે બધું ભાઈ.
હમ.
હમણાં કોઈ જ ન.
હું.